સવાર સવારમાં જો મમ્મી બેસી ગયા પૌવા સાફ કરવા ને આ મેડમ બેસી ગયા પૌવા ખાવા માટે. Not fair.
બટાકા વેણી વેણી ખાવા.
હા, ગરમ છે તપેલું ભાઈ. હીરો, ગરમ તપેલું છે. અડા ને એને તપેલું ખાવા પડે.
એલા, બટાકા બટાકા.
એના માટે બટાકા બટાકા વીણવાના, બોલો.
શું વીણવાનું?
બટાકા બટાકા.
બીટેકાના બોલી દઉં.
અને મેં વળી જ્યાં જ્યાં છે મારા છે.
પણ તને ખબર છે ને કે એને બટાકા ખાવા જોઈએ છે, તો મોટા એક બટાકો આખો મોટો જ સમાર દેવાનો, નકર આખે આખું નાખી દો તો ચાલે ને અથરવા.
ચાલી ના જાય ને બકા, પૌવા તો કે.
બાફી નાખતા હતા ને. બાફીને ખાવા.
મારા મમ્મીને પેલા બાફીને જ બનાવતા બટાકા.
બાફીને ખાવા આપતી ને બટાકું એમાં આપતા.
પેલા બાપતા.
હા, મસ્ત બટાકા બાફીને.
અમે તો વેરાયટી કરતા, અમે અલગ કરતા.
એ જ ને.
આ તો આપણે વઘારીએ છીએ, નકર કેવી રીતે બહાર તમને મળે પૌવા? એ વરાળની મીઠા કર ઉપર વરાળથી.
વરાળ ઉપર. વરાળથી જ કશું જ એવું?
આ તેલ બેલ રાઈ જીરું એવું ના હોય. પછી ઉપર તમારે સેવો ને શું કહેવાય, બીટ છીણેલું ને ગાજર ને દાડમ ના દાણા ને એવું જ હોય.
એવું?
વઘાર બઘાર ના હોય.
શું વાત છે? ચોકન ખાધું તું?
આપણને હાલ ભાવે છે.
એવું?
આપણને નાખતો તો હોય તો નાખીએ છે. હેલો
સુપાઈ ગયો?
હેલો ગાઈસ, કેમ છો બધા? બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાના મારા ચિડિયા ઘરમાં અને મારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો જો હવે આ છોકરો મારે બટાકા બટાકા.
બટાકા બટાકા.
પૌવામાં બટાકા બટાકા વેણી.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયા ઘરમાં ગોસ્વામી ફેમિલી.
એમાં એમાં પૌવા ઠંડા થઈ જશે.
તારા હું એના વીણવામાં ને વીણવામાં આપણા બાપા ઠંડા થઈ જાય.
તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો ઠંડા થઈ જાય ને પહેલાં પહેલાં આપણે પૌવા ખાઈ લઈએ.
હું નહીં બોલે, બોલ.
જોરથી જય શ્રી રામ.
અમારા મેડમ ના છે ને ઉઠવાનું જોર એટલે આ મેડમ ઘેર સાથે.
આજે મેડમ ઘેર છે, રાજા માણસ છે અમારે. તો અહીંયા બધો પથારો પાથરીને બેઠા છે આ બધા.
એક બાજુ ચા પીવાનું ને એક બાજુ હંચાનું ને.
આ પથારો એવો પાથર્યો છે ને, આ બધા ડોમ જ છે.
એ બોલ.
અને અહીં ચાનો ટાઈમ થઈ ગયો છે. શું છે આ? આ શું છે? શું છે? અને કેવું કરે? શું કરે? એમ કરે? ભાવ ભાવ કરે કે શું કરે?
કરજે.
હે યાસી?
હિતેશ અંકલ બીવડાય તો બાબા કરી યાશી બાબા કરી બીવડાય તો.
ઓહો, ડરી ગયો, ડરી ગયો, ડરી ગયો, તો ડરી જ ગયો.
બાના બાના.
ઓહ ઓહ.
તો બાબા ભૈયા.
ઓ બાપરે, ઓ બાપરે, બી જાય બધું.
એ બી ઉડી જશે. જો ભાઈ, હું કરું, હું કરું, હું કરું, હું કરું, જો ઓલું કરું હમણાં આડું પીઓ પીઓ વાળું.
બાય.
મારું કૂતરું છે તો એ કૂતરું.
તો ભાઈ, ચાય ઠંડી થઈ જાય તો પી લઈએ પહેલાં. તો ભાઈ, જો રેડ મૂન છે, રેડ મૂન આજે. છો જ નહીં બકા, પણ રેડ મૂન છે આજે. તો ભાઈ, લાલ ચંદા મામા છે આજે. આ બધા નવરા ધૂપ જેવા થઈને બેહી રહ્યા છે. નવરા ધૂપ જેવા થઈને બેહી રહ્યા છે. જો એક આ, એક આ ચમ.
છોકરો ટ્યુશનમાં જશે, ખાવું છે પણ ખાઈએ કેવી રીતે? છોકરો ટ્યુશનમાંથી આવું 8 વાગે તોથી છૂટું એટલે હવા આઠે 8:15 ઘેર આવું.
હવા આઠે આવે. અને અત્યારે તો ગાંધીનગર બધા રસ્તા આજે તો એવા ભૂલા પડ્યા ને, આગળનો રોડ અહીંયા ખોલી દીધેલો છે, અહીંયા મેઇન રોડે બંધ કરી દીધો છે.
બધા.
પછી અંદર સેક્ટર લેડ શોર્ટકટ સેક્ટરમાં થઈને લઈ લે, તો સેક્ટરમાં થઈને જવા જો ને તો એ ખોદેલું પારુલબેનના ઘર આગળ. પહેલાં તો ખોદ્યું ખોદ્યું, પાછું અત્યારે ફરીથી ખોદ્યું છે પારુલબેન. તો એ પછી પાછો આવ્યો, પાછો આવીને પાછો બીજા રોડે થઈને અંદર મૂકવા ગયો.
ક્યાં?
અને બધા
બધા ખાડે ખાડા.
બધા એક જ જગ્યાએ
અત્યારે એકી જગ્યાએ હંગાથી ખાડે ખાડા નગર કરી દીધું છે.
ક્યાં? આમ રસ્તો ક્યાં રસ્તા થઈને જવાના આપણે?
ગાંધીનગરની રૂપરેખા આખી બદલી નાખી છે.
બાકી બદલી જઈ.
અને મેં પાછી ઠંડી જબરી ઠંડી છે ને.
ઠંડી છે, બોલો, ઠંડી. આજ તો પવન જબ્બર છે. હું તો સ્વેટર પહેરીને જતી ને તો હાલ પેલી સંડાસમાં જાય ને એટલે સ્વેટર કાઢી નાખ્યું મેં કે.
ઠંડી જોરદાર છે ભાઈ. આ પણ આને ઠંડી લાગતી નહીં. ઠંડી બહુ જ છે ને, આને ઠંડી લાગતી નહીં.
એ તો આપણે તો કાચ રાખી દીધા છે.
બહાર જઈએ એટલે ના કાપા કાચ બાચ વાંખેલા છે. ખોલો તો હાલ આમ આમ પવન આવે.
કાચ રાખી દીધા તો કશું નહીં ઠંડી લાગતી. ક્યાં?
હાલ આમ આમ પવન આવે કાચ ખોલો તો.
આ કામ છે આ છેલ્લો.
કાચ ખોલે તો હમણાં હમ હમ આવે ભાઈ.
આટલો ખુલ્લો જ તોય ઠંડી વાય છે. છેલ્લો ખુલ્લો જ છે લગભગ.
ખુલ્લો છે હું.
એ રૂમમાં જાવ તો હમ.
આજ શું જમવાનું બનાવ્યું? આજ શું બનાવ્યું જમવાનું?
ડુંગળી સેવનું શાક, ખીચડી, રોટલી. આ કે જવું જ મામાને ઘેર તો ઉતાવળ રાખીને પતાવ્યું અને હવે કે નહીં જવું મામાને ઘેર.
ખીચડી બનાવીએ ને. ના, હવે નહીં જવું મામાને ઘેર. કાલ શનિવાર છે ને, પેલા ભાઈને સવારની સ્કૂલ જ ના મજા ના આવે. અમે દિવસે જ જઈએ છીએ આપણે તો.
દિવસે આપણને તો ટાઈમ નહીં મળતો.
કાલ તો છોકરાઓને ટ્યુશન વહેલું હશે, 5થી 6 હશે. 6 વાગે એટલે ફરી જશે.
કાલ તો વહેલું હશે. હો, જોઈએ છે, પણ કાલ 5થી 6 છે, પણ મારે જ જવાનું નહીં ત્યાં.
બીજા રવિવાર તો રજા.
મારે જવાનું ત્યાં.
તે તો કેટલા
દીદી જોડે માંગવાનું હો.
આ બોક્સે લઈ જા ભાઈ.
જો ભાઈ, અમે આજ ફરીથી પાછા હમણાં ઘેર આવી ગયા છે.
એમનું બીજું ઘર છે.
અને હા, એટલે અમારું બીજું ઘર છે ભાઈ, એવું છે.
બીજું ઘર, સાચી વાત છે.
જો આ અને આ ઘેર ખાધો નહીં ને અહીં આવ્યો છે.
અહીંયા આવીને ચીકી ખાય છે.
આ લેવો ચીકી.
ઘરે કીધું ખાઈ લે તો કે ભૂખ નથી.
આ ચીકી અમારા બેબી માટે મંગાવી છે, પણ ખાય છે અરે.
એ હે.
એ મને લાગે એમનો ડબ્બો પૂરો કરી જ.
એ નહીં.
અને એને અમારે એવું કીધું કે તને ખીચડીને દૂધ ખવડાવો, ખીચડીને છાશ, પણ ના, પેલા કે ખાવી છે, હવે ના પાડી કે પેટમાં જગ્યા નહીં, ભૂખ નથી.
ના ના, લઈ જાઓ, હું બીજી મંગાવી લઈ.
અને આ ચીકી કેવી ખવાય છે
એ કે તું ખવડાવ એટલે હાથ ચીકણા થાય છે ને એમ કે તું ખવડાય.
એટલે.
એ બસ.
મસ્ત હે ને એટલો.
આ એક ખાઈએ ને તો હવાનાથી સંતોષ નહીં થતો.
ના, સારી મજા આવે આ તો.
સાચી વાત છે.
હા, અમારા પડોશમાં રહેવા આવ્યા છે. અમારા ગામડે અમારા પડોશમાં હતા, એટલે એ અમારા ઘેર આવતા હતા, પડોશમાં હતા ત્યાં, એટલે અત્યારે અમે આવીએ છીએ.
એ અમારા ચેચેર જ.
આ લગભગ આ અઠવાડિયામાં ત્રીજો કે ચોથો ધક્કો છે.
ના ના.
ચોથો.
ત્રીજો.
ગેસ માટે કોણ આવ્યું હતું?
હો, ગેસની ટબલમાં.
હા, તો એ જ નહીં, એ ને પછી કાલ આયા ને આજ.
હા, ત્રીજો.
એ ત્રીજો જ.
ના ના, આ ચોથો છે. ગેસનો, કાલનો અને આજનો અને અગિયારસનો.
અગિયારસનો.
તમે ઇડલી ખાવા બેઠા હતા તો પછી ત્યારે આ અઠવાડિયામાં ચોથો ધક્કો છે ભાઈ અમારો. અમે આ લેવા માટે આવ્યા હતા અત્યારે કચોરી અને ચિકન.
કહેવતનું લાઈવ ઉદાહરણ.
હા.
ભાઈ કરતા ભાઈબંધ વધારે.
તો પછી તો ભાઈ અમે લઈને આવ્યા કચોરીઓ અને જો 500 ગ્રામ જ લાવ્યા છે. ખાલી ટેસ્ટ માટે અમારા એ ભાઈએ કીધું, અમારા ગામડાવાળા ભાઈએ ડેમો માટે.
બસ તો ટેસ્ટમાં જ જતી રહેશે.
એટલે ટેસ્ટમાં જજે. એ ચમચી જા દે બાર, બીજી લેજે હવે.
આને પેલી ચમચી લીધી અને ચમચી લીધી, બધી ચમચી.
બધે ચમચી ટેસ્ટ કરવા માટે ચમચી લીધે.
ચમચી ચમચી મોય નાખી દે.
પણ ચમચી લઈને ડીશમાં લો તો એ ચમચી બીજાને કામમાં આવે. શું કહેવાનું?
ચમચી ડીશમાં લઈ ખાઓ તો.
તો ભાઈ અમારા ગામડેથી પેલા ભાઈ છે ને, અમારા પ્રજાપતિ ભાઈ, અમને
કચોરી મોકલી.
પડોશી અમારા. મસ્ત ટોપ છે ને. બસ એમને એમની સાસરીથી આવી એમ. અમારે ભાઈની સાસરીથી આવી.
કડવાસનથી.
કડવાહણ ગોજારિયાથી.
ગુજરાતી છે.
ગોજારિયાથી આવી છે.
કારણ કે મારો હાળો એક.
કાલ હલકે નહીં હોગા માઈ કરે હલકે નહીં ના ના. ગુડ નાઇટ જમ્બે.
એલ કે.
ના.
લલિત કલા.
બીજું કઈ છે
મીઠો લીમડો આવ્યો ભાઈ ગામડેથી અમારા મુદેડાથી, અને અમારે ભાઈ કહેતા હતા મીઠો લીમડો લાવ્યા છે.
મુદેડાનો મીઠો લીમડો.
મુદેડાનો મીઠો લીમડો છે.
આ ભટાયા છે.
અને ભટ્ટા આવ્યા છે ખેતરમાંથી. તો આપણે ટેસ્ટ કરવાનું બાકી રહેજો, હું ટેસ્ટ કરી લઉં પહેલાં.
લે લે કર લે. એવું ના હોય. લે. એને ખબર ના.
બોલો ભાઈ.
250 ટુ.
તે ને અમારે કહેવાનું મિનિંગ હું.
250 ટુ.
તો ભાઈ જો
કાલ પૂરું.
500 ગ્રામમાં તો
પ્રિયંકા, જોઈ લેજે, ખવાઈ ગયું છે.
500 ગ્રામમાંથી 250 તો પૂરું થઈ ગયું.
પ્રિયંકા આવતા હોય તો અડધો ડબ્બો ખાલી થઈ ગયો તાર પપ્પા.
500 તો પૂરું.
500 ના થાય અમારે.
એક જ દારાનું મહેમાન.
રાતમાં પૂરું થઈ જાય, દિવસે નહીં.
જો ખાલી આ
હા, હવે તો ડબ્બો ખાલી.
હવે એ ભાગ જશે.
ખાલી આ જે ડોમચિયા રહે ને એટલે આ કાજુ ને
એ તો જોર આવશે ખાતા.
એ બધું જ કોઈ નહીં ખાય.
કાજુ, ખજૂર એ તો ખાતા જોર આવશે.
ખાઈને મેં ખાધું તું લાગે.
ખજૂર ને કાજુ તો બધા એક એક જ બાજુ મૂકે, ખાલી કચોરી જ ખા ખા કરશે.
આ તાજું તાજું હોય ને મજા આવે.
એમ નહીં, આ કટકા છે ને એ નાખે શેરીમાં નાખે ને તો બધો ખાઈ જાય. આ આખી હોય છે ને.
પણ બા ડેકોરેશન કરવા રાખે.
ગાર્નિશિંગ કહેવાય.
હા.
ગાર્નિશિંગ કહેવાય.
ડેકોરેશન તો લગનમાં થાય.
ગાર્નિશ ખજૂર લે, ખો.
રાકેશ તો કાલ ખવાઈ જાય.
300 પૂરું.
ના ના.
ના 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 ના.
ના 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 ના, આમાંથી ના ખવાય.
એવું કહેતો?
ભાવે.
ના ખવાય.
મને આવું બધું ના ભાવે.
ઓકે.